રાજકોટમાં સમસ્ત ચારણ સમાજ દ્વારા ખોડિયારનગર ખાતે સોનલમાના 102માં જન્મોત્સવની ઉજવણી કરવામાં આવશે. સોનલમાના જન્મોત્સવ નિમિત્તે વિદ્યાર્થીઓના સન્માન સમારોહ તેમજ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવશે. સાથે જ સોનલ બીજની પૂર્વ સંધ્યાએ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ચારણ સમાજના આગેવાનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ આયોજન વિશે માહિતી પ્રદાન કરી હતી.
મારું નામ પ્રકાશભાઈ કવલ, ખોડિયાર ગઢવી યુવક મંડળ પ્રમુખ, રાજકોટ. ખોડિયારનગરમાં ઘણા વર્ષોથી સોનલ બીજ મહોત્સવનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ વર્ષે 35મા વર્ષે સોનલ બીજ પ્રવેશ કરશે રાજકોટમાં, જેમાં સમગ્ર રાજકોટના ચારણ ગઢવી સમાજ અને ધાર્મિક જે ધર્મપ્રેમી ભાઈઓ છે, આ સોનલ માને માનનારા ભક્તો, એ બધા ઉપસ્થિત રહેવાના છે. તારીખ 21/12/2025ના રોજ મા જગદંબા પરમ વંદનીય આઈ સોનલ માના પૂર્વ સંધ્યાના લોક ડાયરાનું આયોજન છે. તો એક ડાયરાની અંદર સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી હકાભા ગઢવી તેમજ જામ ખંભાળિયાના ભજનીક અને મા જગદંબાની ચરજુ બોલનારા વિજયભાઈ ગઢવી તેમજ ગોવિંદભાઈ પાલિયા અને હરેશભાઈ ગઢવી મોરબી એ પોતાની કલા મા જગદંબાની આરાધના કરશે. ત્યારબાદ સવારે 8 વાગે મા જગદંબા ભગવતીની સોનલ બીજને 22/12/2025ના રોજ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે, જેમાં ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે અને આ શોભાયાત્રા ગીતાનગરના ગોંડલ રોડ ખાતે ત્યાંથી પ્રસ્થાન કરાવવામાં આવશે અને આ સોનલમાની જ્યાં બીજનું સમિયાણું છે ત્યાં શોભાયાત્રાનું પ્રસ્થાન સમાપન કરવામાં આવશે. ત્યારબાદ રાજકોટના બોર્ડના પરીક્ષામાં સમાજના તેજસ્વી છાત્રો જે છે એમાં 70થી 80 વિદ્યાર્થીઓના બહુમાન કરવામાં આવશે. આ વિદ્યાર્થીઓને મુવમેન્ટ, રોકડ પુરસ્કાર તેમજ હરિરસ ગ્રંથ જે છે ઈશ્વરદાસજી મહાત્માએ બનાવેલો છે એ હરિરસ ગ્રંથ આપવામાં આવશે. તેમજ મા જગદંબા પરમ વંદનીય આઈ સોનલમાના ફોટા આપવામાં આવશે. તેમજ બહેનો માટેનો આ વખતે અમે એક જુદો કાર્યક્રમ રાખેલો છે. સ્વરોજગારી માટે અને બિઝનેસ માટે બહેનો જોડાય એ માટેના જુદા જુદા સ્ટોરો ઊભા કરવામાં આવશે, જેમાં હસ્તકલા અને જે જે કલા બહેનો રજૂ કરે છે એવી રોજગારી માટે બહેનોને માર્ગદર્શન આપવામાં આવશે. એમાં સમગ્ર ગુજરાતના બહેનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. તો સર્વધર્મપ્રેમી ભાઈઓ બહેનો બધાને સોનલ બીજમાં પધારવા માટે ખોડિયાર ગઢવી યુવક મંડળ સમસ્ત રાજકોટ ચારણ સમાજ દ્વારા જાહેર નિમંત્રણ પાઠવવામાં આવે છે. જય મા ભગવતી, જય મા સોનલ.